કેરીના રસની સિઝન ન હોય તોય પણ એની મજા માણી શકો, એ માટે કેરીના રસને ફ્રોઝન કરવાની સરસ મજાની રીત. મેં અહીંયા કેસર કેરી લીધી છે. કેરી તમારે ગળી હોય એવી જ લેવાની, જેથી કરીને અંદર ખાંડ ઉમેરવી ન પડે. ધોઈ, કોરી કરી, છોલી અને એના ટુકડા કરી લઈએ છીએ. આમાં કોઈ જ માપની જરૂર નથી. કેરી જેટલી ગળી હશે એટલો રસ સરસ થશે. મિક્સચર જારમાં લઈ એને આવી રીતે ગાળી લઈએ છીએ. રસ બનાવી દેવાનો છે, જેથી કરીને છોતરા ખાવામાં ન આવે, રિમૂવ કરી દેવાના છે. સરસ મજાનો રસ તૈયાર થઈ ગયો છે. ફ્રોઝન કન્ટેનરમાં નીચે ખાંડ ઉમેરવાની, ઉપર રસ, ત્યારબાદ થોડા લેયર પછી ખાંડ ઉમેરવાની. ખાંડ એ નેચરલ પ્રિઝર્વેટિવનું કામ કરે છે અને લાંબો સમય સુધી તમારો રસ બગડશે નહીં, બહુ સરસ રહેશે. ટેપ કરી લઈએ છીએ, ઉપર ખાંડ ઉમેરી ફ્રોઝન કરી લઈએ છીએ. એવી રીતે ટુકડાને પણ તમે ફ્રોઝન કરી શકો છો. ખાંડ ટુકડાને ખાંડ ઉમેરી વાખી ફ્રોઝન કરી દો. ડિફ્રોસ્ટ કરી રેગ્યુલર ખાનામાં મૂકી 2 દિવસમાં વાપરી નાખવાનું. ફરીથી એને ફ્રોઝન કરવાનું નથી. ફૂલ રેસીપીની ટિપ્સ માટે જોડાયેલા રહો. Thank you, enjoy.